નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના મેઢા ગામે ખાનગી ટ્રાવેલ્સ બસને અકસ્માત નડ્યો, કોઈ જાનહાનિ નહીં. સોનગઢ તાલુકાના મેઢા ગામ નજીક આંબલી ફળિયા વિસ્તારમાં મેન રોડ પર ખાનગી ટ્રાવેલ્સ બસને અકસ્માત નડ્યો હતો. બસમાં કોઈ મુસાફર નહીં હોવાથી કોઈ જાનહાનિ નોંધાઈ નથી. અકસ્માતમાં બસને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે અકસ્માત થવાનું પ્રાથમિક કારણ ચાલકને ઊંઘમાં ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગરનાળા સાથે બસ ભટકાઈ જતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું હતું. ધમોડી ગામે ચર્ચનું બાંધકામ દૂર ન કરવા માંગ, કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સોનગઢ તાલુકાના ધમોડી ગામે આવેલ ચર્ચના બાંધકામને દૂર ન કરવા અંગે ઈએલએમ ચર્ચના પ્રતિનિધિઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનમાં જણાવાયું છે કે ચર્ચ વર્ષોથી કાર્યરત છે અને ધાર્મિક લાગણીઓ સાથે સંકળાયેલ હોવાથી તેને યથાવત રાખવા માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રોજ બિપિનભાઈ ગામિત દ્વારા ચર્ચનું દબાણ દૂર કરવા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેને લઈ ચર્ચના પ્રતિનિધિઓએ કલેક્ટરને દબાણ દૂર નહીં કરવા સહિતની માંગ સાથે રજૂઆત કરાઈ હતી. વ્યારાનગરના વોર્ડ નંબર પાંચમાં દીકરીના જન્મ પ્રસંગે લાયનહાર્ટ ગ્રુપ દ્વારા પાંચ હજારની આર્થિક સહાય. વ્યારાનગરના વોર્ડ નંબર પાંચ વિસ્તારમાં દીકરીના જન્મના શુભ પ્રસંગે લાયનહાર્ટ ગ્રુપ દ્વારા સમાજમાં દીકરી પ્રત્યે સકારાત્મક સંદેશ આપતા પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાધવ હાજર રહ્યા હતા અને પરિવારજનોને શુભેચ્છાઓ પાઠવી દીકરીના જન્મને ગૌરવની વાત ગણાવી હતી. તેમજ જણાવ્યું હતું કે સમાજમાં દીકરીઓનું સન્માન અને પ્રોત્સાહન જરૂરી છે અને આવી પહેલો દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વ્યારાના આંબિયા ગામના અરજદારો સાથે સરપંચ અને પતિએ ઝઘડો કર્યાના આક્ષેપો સાથે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરાઈ. વ્યારાના આંબિયા ગામના અરજદારો દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં જણાવ્યું છે કે સરપંચ અને તેમના પતિએ અરજદારો સાથે ઝઘડો કર્યો છે. અરજદારોનું કહેવું છે કે ગૌચરના દબાણ મુદ્દે આવેદન આપતા સરપંચ, તેમના પતિ અને તેમના આગેવાનોએ હોબાળો મચાવ્યો હતો, જેને લઈ કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને પણ ફરિયાદ આપવામાં આવતા યુવા આગેવાન ધ્રુમિલભાઈ ચૌધરી દ્વારા મીડિયાને માહિતી અપાઈ હતી.
મારું નામ ધ્રુમિલ કુમાર ઈશ્વરભાઈ ચૌધરી. અમે કલેક્ટર સાહેબને ગોચરની જમીન બાબતે આવેદનપત્ર આપ્યું હતું. એ પત્રને લઈને સરપંચશ્રીઓ અને તેમના મદદિયાઓને લઈને અમારા ઘર પર બોલાચાલી કરવામાં આવી અને ઉગ્ર બોલાચાલી કરવામાં આવી અને ધાક ધમકીની, અને અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું હતું ત્યારે દસ અરજદારશ્રીઓની સાઇન લેવામાં આવી હતી. એ લોકોને કંઈ થયું મૂક્યું તો સંપૂર્ણ જવાબદારી સરપંચશ્રીની રહેશે.
વ્યારા રેલવે સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન યોજનામાં સામેલ કરવાના પ્રયાસો, ધારાસભ્યોએ કરી રજૂઆત. વ્યારા રેલવે સ્ટેશનની મુલાકાતે પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર પ્રદીપ કુમારે મુલાકાત લીધી હતી. તેઓએ સુરતના ઉધનાથી મહારાષ્ટ્રના નંદુરબાર સુધીના મહત્વના સ્ટેશનોનું નિરીક્ષણ કર્યું અને મુસાફરોની સુવિધા તેમજ સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થા તપાસી હતી. વ્યારા ખાતે સ્થાનિક નાગરિકોએ રેલવે સ્ટોપેજ સહિત વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરી હતી. આ પ્રસંગે વ્યારા અને માંડવી મત વિસ્તારના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા અને સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન યોજનામાં સામેલ કરવા લેખિત માંગ કરી હતી. ગીધમાળી ડુંગર મુદ્દે તાપી તણાવ, ખ્રિસ્તી આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લામાં ધર્મના નામે તણાવ ઊભો થવાનો મુદ્દો ગરમાયો છે. ખ્રિસ્તી ધર્મના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આદિવાસી સમાજમાં ધર્મના નામે વર્ગ વિગ્રહ ફેલાવનાર અને સુલેહ શાંતિ ભંગ કરનારાઓની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જેમાં ગીધમાળી ડુંગર પર હિજારી લઈ જવાની બાબતે ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ થતી હોવાના આક્ષેપ કરતા આગેવાનો પર કાયદો અને વ્યવસ્થા જાળવવા તાત્કાલિક પગલાં ભરવાની અપીલ કરી છે. વાલોડના વેડછી ગામની શાળા નજીક માર્ગ અકસ્માતમાં પુરુષને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ વાલોડના મોટી વેડછી ગામની શાળા નજીક સંજયભાઈ ચૌધરીને અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે વાલોડ ખાતે તેમને પ્રાથમિક સારવાર લીધા બાદ વધુ સારવાર માટે વ્યારાની સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબ દ્વારા તેમને સારવાર આપવામાં આવી હતી. કુકરમુંડાના ખેડૂતના પાકમાં તોલ માપ ગેરવર્તન બાબતે કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના કોંગ્રેસ સમિતિના મહામંત્રીની હાજરીમાં કુકરમુંડા તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતના પાકની ખરીદી દરમિયાન તોલમાપમાં ગેરવર્તન અંગે તપાસ કરવાની માંગ કરી હતી. કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે યોગ્ય તપાસ થવી જોઈએ, જેથી ખેડૂતોને ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ગેરવર્તન અટકાવવામાં આવે સહિતના મુદ્દાને આવરી લઈ રજૂઆત કરાઈ હતી, જેમાં કોંગી આગેવાનો હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.